હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર, વિષય પર્યાવરણ, તારીખ નવ ચાર બે હજાર પચીસ, વાર બુધવાર, અને આપણે જિલ્લા શિક્ષણ સમિતિ અરવલ્લી મોડાસા, આજે આપણે તેનું વાર્ષિક પરીક્ષાનું પેપર સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોમાંથી ગમે તે એક પ્રશ્નનો જવાબ લખો. એક પ્રશ્ન છે, ખોરાક બનાવવા માટે વિવિધ મસાલાનો ઉપયોગ કેમ કરવામાં આવે છે? તો તેનો જવાબ આ પ્રમાણે છે. અથવામાં હળદર કઈ રીતે કઈ કઈ રીતે ઉપયોગી છે? તો તેનો જવાબ પણ આ પ્રમાણે છે. પ્રશ્ન બે અ, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. તો એક, કયા પક્ષીનો માળો કલાત્મક હોય છે? તો સુગરીનો. બ, નીચે આપેલા પ્રશ્નનો જવાબ લખો. એક, પક્ષીઓ માળો બનાવવા કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરે છે? તો તેનો જવાબ આ પ્રમાણે છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા પ્રશ્નના જવાબ લખો. એક, જમીન જમીન ઉપર રહેનારા બે પ્રાણીઓના નામ લખો. તો ગાય, ભેંસ, બળદ, પછી ઊંટ, સસલું, વાઘ વગેરે. બે, તેજલના મામાનું ઘર અને હર્ષનું ઘર બંનેમાં શું તફાવત છે? તેજલના મામાનું ઘર એક જ રૂમનું છે જ્યાં બધા રહે છે, જ્યારે હર્ષનું ઘર બહુમાળી મકાનમાં બારમા માળે આવેલું છે, તેથી તેમનું ઘર મોટું છે. ત્રણ, તેજલની મામી ઘરકામ ઉપરાંત બીજા કયા કયા કામ કરે છે? એનો જવાબ આ પ્રમાણે આપેલો છે. પ્રશ્ન ચાર અ પ્રશ્ન અને બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પટોળા હાઉસનું નિર્માણ શા માટે કરવામાં આવ્યું છે? તેનો જવાબ આ પ્રમાણે છે. બે, જમીનને પોચી બનાવવા કયા કયા સાધનોનો ઉપયોગ થાય છે, ઉપયોગ કરી શકાય છે? તેનો જવાબ આ પ્રમાણે છે. પ્રશ્ન પાંચ, મને ઓળખો. હું ખેતર ખેડવા માટેનું વાહન છું, હળ. બે, હું ગુરુદ્વારામાં ગુરુદ્વારામાં સાથે રસોઈ કરવાની અને જમવાની પ્રક્રિયા છું, લંગર. બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. તો છાત્રાલયમાં રહેતા બાળકોમાં કયા કયા ગુણનો વિકાસ થાય? તેનો જવાબ આ પ્રમાણે છે. પ્રશ્ન છ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક, કેટલાક મસાલા ઔષધીય ગુણ ધરાવે છે, ખરું. બે, આમલી સ્વાદે કડવી હોય છે, આ ખોટું વિધાન છે. પ્રશ્ન સાત અ, અહીં અ બ જોડકા આપેલા છે, તે તે જોડેલા છે. બ, નીચેનામાંથી ગમે તે એક પ્રશ્નનો જવાબ આપો. એક, શાકભાજી અને ફળોને તાજા રાખવા માટે શું કરશો? તો તેનો જવાબ આ પ્રમાણે છે. અથવાનું છે, તમે તમારા ઘરે કયા કયા કામમાં મદદ કરો છો? તેનો જવાબ આ પ્રમાણે છે. પ્રશ્ન આઠ અ, યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. એક, અબુધાબીમાં જે પૈસા ચલણ ઉપયોગ કરવામાં આવે છે તેને શું કહેવાય છે? તો દિરહામ. બ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક, અબુધાબીના લોકો સુથરાવ કપડાં કેમ પહેરે છે? તો તેનો જવાબ આ પ્રમાણે છે. પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. બાળકો વોટર પાર્કમાં શેની મજા માણતા હોય છે? બાળકો વોટર પાર્કમાં રાઇડરમાં બેસી નાહવાની મજા માણતા હોય છે. બે, ઊંધિયું બનાવવા કઈ કઈ સામગ્રીનું તૈયારી કરવી પડે છે? તેનો જવાબ આ પ્રમાણે છે. મીના કાકી અને કુલ્ફીવાળાની વાર્તા પરથી આપણને શું શીખવા મળે છે? તો પ્રામાણિકતાનો ગુણ અને એક બીજું હરામનું કોઈનું લેવું નહીં એ શીખવા મળે છે. અથવા જો તમે કરશનની જગ્યાએ હો તો શું કરત? તો તેનો જવાબ આ પ્રમાણે છે. પ્રશ્ન દસ, નકશામાં નીચેની વિગતો દર્શાવો. તમારા જિલ્લાનું મુખ્ય મથક તો મોડાસા. તમારા જિલ્લાનું પ્રસિદ્ધ યાત્રાધામ તો શામળાજી. કોઈ પણ એક તાલુકાનું નામ તો ભિલોડા. તમારા જિલ્લાની કોઈ એક નદી તો મેશ્વો, માજુ. તો મિત્રો, અહીં આ વીડિયો પૂરો થાય છે. તો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.